દર મહિનાની શરૂઆતમાં કેટલાક નવા સરકારી નિયમ લાગુ થાય છે અને વખતે 1.1 માર્ચથી આવા નિયમ લાગુ થઈ રહ્યા છે, જેની અસર સીધી તમારા ખિસ્સા પર પડે છે. આ નવા નિયમો ફાસ્ટેગ એલપીજી ગેસ સિલિન્ડર અને સોશિયલ મીડિયા પર સામે આવ્યા. એલપીજી કિંમતો દર મહિને શરૂઆતમાં સરકાર તરફથી ભાવ સમીક્ષા કરવામાં આવે છે કે ભાવ રજૂ કરવામાં આવેલી. ફેબ્રુઆરીથી એલપીજી ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. 14.2 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડર ગેસને દિલ્હીમાં 1053 રૂપિયા, મુંબઈમાં પાયામાં સિલિન્ડર 1052, બેંગલુરુમાં 1055, 1068 રૂપિયા, હૈદરાબાદમાં સિલિન્ડરમાં રૂપિયા પ્રતિ કિલો. ફાસ્ટેગના ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં એનએસસી તરફથી ફાસ્ટેગ કેવાયસીમાં અપડેટ કરેલ 29 ફેબ્રુઆરીએ નક્કી કરેલા ઇન્ડિયન દ્વારા આ આઈડી બ્લેક લિસ્ટ કરાવેલા તમામ ફાસ્ટેગની કેવાયસી 29 ફેબ્રુઆરી પહેલાં કરાવી લેજો. સોશિયલ મીડિયા પર સરકારી તરફથી તાજેતરમાં જ આઈડીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે કે ત્યારબાદ એક્સ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પર એપ્સના નવા નિયમ પ્લાન. જો માર્ચથી ખોટા ફેક્ટરીની સોશિયલ મીડિયા પર આ કોઈ સમાચાર ચાલે તો દંડ લાગશે. સરકારી કોશિશ દ્વારા સોશિયલ મીડિયા પર સુરક્ષિત બનાવવા માટે બેંક હોલિડે પબ્લિક બે ક્ષેત્રીય બેંકો માર્ચ 2023માં લગભગ 2012 દિવસથી માટે બંધ રહેશે. તેમાં શનિવારે, રવિવારે રજાઓને સામેલ કરવામાં આવી રહી છે. આરબીઆઈ દ્વારા રજૂ કરાયેલા રજાઓના કેલેન્ડર મુજબ 11થી 25 રોજને આ 12 ઉપરાંત 5/12/1926ના રોજ રવિવારે કારણે બેંકોમાં રજા રહેશે.